વાત કરીએ મહીસાગરના લુણાવાડામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ. સવારથી અસહ્ય ઉકળાટની વચ્ચે બપોર થતાની સાથે જ ધોધમાર વરસાદ તૂટી પડ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત. વરસાદને કારણે રોડ રસ્તા પાણી પાણી થયા. મહીસાગરના લુણાવાડામાં ફરી એક વખત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોર થતાની સાથે જ વરસાદ વરસવાની શરૂઆત થઈ. કેટલાક વિસ્તારોમાં તો પાણી પણ ભરાયા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો અને વરસાદને લઈને રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન પંડ્યા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, ભારે વરસાદ વરસ્યો છે લુણાવાડામાં, કયા કઈ જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા?
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં અસહ્ય ઉકળાટ અને બફારા બાદ વરસાદની શરૂઆત થઈ. લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. લુણાવાડા શહેરના માંડવી બજાર, બજાર, ચોક, વરદરી રોડ સહિતના જે માર્ગો છે પાણી પાણી થયા હતા. અસહ્ય ઉકળાટ અને બફારા બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. લુણાવાડા શહેર તેમજ ગ્રામ્ય જે વિસ્તારો છે તે વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. વરસાદી આંકડા પ્રાપ્ત થયા છે તે મુજબ જોઈએ તો 2 કલાકની અંદર જ લુણાવાડા તાલુકામાં 1 ઇંચ વરસાદ તો કડાણા તાલુકામાં થયો. ત્યારે મહીસાગર જિલ્લામાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે હજુ પણ જે આગાહી કરવામાં આવી છે તે જ રીતે મહીસાગર જિલ્લામાં વરસાદ વરસે તેવી શક્યતાઓ હાલ તો જોવા જી.
જી, આભાર આ માહિતી માટે.